નમસ્કાર મિત્રો, welcome to Vidyarthi Junction. તો શરૂ કરીએ વસ્તુઓના જૂથ બનાવવા ભાગ 3. આગળના વિડીયોમાં આપણે પદાર્થના ગુણધર્મો જેવા કે દેખાવ અને સખતપણા વિશે વાત કરી. હવે આપણે દ્રાવ્યતા, પારદર્શકતા અને પદાર્થ પાણી પર તરશે કે ડૂબશે તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ દ્રાવ્યતા વિશે વાત કરીએ તો દ્રાવ્ય પદાર્થ અને અદ્રાવ્ય પદાર્થ. જે પદાર્થને પાણીમાં ઉમેરતા તે સંપૂર્ણ અદૃશ્ય થઈ જાય તેને પાણીમાં દ્રાવ્ય પદાર્થ કહે છે. જેમ કે નમકને પાણીમાં ઉમેરતા તે તરત જ અદૃશ્ય થઈ જાય છે, આથી નમક પાણીમાં દ્રાવ્ય છે. તેવી જ રીતે અદ્રાવ્ય પદાર્થ કે જે પદાર્થને પાણીમાં ઉમેરતા તે સંપૂર્ણ અદૃશ્ય ના થાય તેને પાણીમાં અદ્રાવ્ય પદાર્થ કહે છે. જેમ કે રેતીને પાણીમાં ઉમેરતા તે અદૃશ્ય થવાને બદલે પાત્રના તળિયા પર એકઠી થાય છે, આથી કહી શકાય રેતી પાણીમાં અદ્રાવ્ય છે. પાણી આમ ઘણા બધા પદાર્થોને પોતાનામાં દ્રાવ્ય કરતું હોવાથી આપણા શરીરના કાર્યોમાં તેની મહત્ત્વની ભૂમિકા રહેલી છે. અહીં આપેલ પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે કે અદ્રાવ્ય તે ચકાસીએ. મીઠું કે જે પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, તેથી તે પાણીમાં દ્રાવ્ય છે. ખાંડ એ પણ પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, તેથી તે પણ પાણીમાં દ્રાવ્ય છે. રેતી પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થતી નથી, તેથી તે અદ્રાવ્ય છે. લાકડાનો વેર એ પણ પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થતો નથી, તેથી એ પાણીમાં અદ્રાવ્ય છે. પ્રવાહીની પાણીમાં દ્રાવ્યતા વિશે વાત કરીએ તો ઘણા પ્રવાહી જેમ કે લીંબુનો રસ, વિનેગર, એસિડ એ પાણીમાં સારી રીતે મિશ્ર થાય છે, જ્યારે અમુક પ્રવાહી જેવા કે રાઈનું તેલ, નારિયેલનું તેલ, કેરોસીન, પેટ્રોલ વગેરે પાણીમાં મિશ્ર થતા નથી. તમે જોઈ શકો છો કે લીંબુના રસને પાણીમાં ઉમેરતા સાથે જ તે બહુ સારી રીતે મિશ્ર થાય છે. જ્યારે પાણીમાં તેલને ઉમેરવામાં આવે તો તે મિશ્ર થવાને બદલે પાણીની સપાટી પર તરે છે. આથી કહી શકાય કે લીંબુનો રસ પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે તેલ પાણીમાં અદ્રાવ્ય છે. પ્રવાહીની વાત કરીએ, વિનેગર પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, આથી કહી શકાય વિનેગર પાણીમાં દ્રાવ્ય છે. લીંબુનો રસ પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે, આથી કહી શકાય લીંબુનો રસ પાણીમાં દ્રાવ્ય છે. રાઈનું તેલ પાણીમાં અદૃશ્ય થતું નથી, આથી કહી શકાય કે રાઈનું તેલ પાણીમાં અદ્રાવ્ય છે. તેવી જ રીતે કેરોસીન પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થતું નથી, આથી કહી શકાય કે કેરોસીન પાણીમાં અદ્રાવ્ય છે.
હવે વાયુની દ્રાવ્યતા વિશે વાત કરીએ તો કેટલાક વાયુઓ પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે કેટલાક થોડી માત્રામાં તો કેટલાક બિલકુલ દ્રાવ્ય થતા નથી. પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ પાણીમાં રહેનારી વનસ્પતિઓ તેમજ પ્રાણીઓના શ્વસન માટે જરૂરી છે. તમે જોઈ શકો છો કે પાણીમાં રહેનારી વનસ્પતિ અને પાણીમાં રહેનારા પ્રાણીઓ ઓક્સિજન વાયુનો ઉપયોગ કરીને શ્વસન કરતા હોય છે. પદાર્થ તરશે કે ડૂબશે? જે પદાર્થ પાણીમાં મિશ્રિત થતા નથી તેવા પદાર્થો પાણીની સપાટી પર તરવા લાગે છે. આવા પદાર્થો જો વજનમાં હલકા હોય અથવા તેમની અંદર હવા રહેલી હોય તો તે પાણી પર તરે છે. દાખલા તરીકે બોલ, લાકડું, પાંદડા, પ્લાસ્ટિક. તમે જોઈ શકો છો કે બીજ વજનમાં હલકા હોવાથી પાણીની સપાટી પર તરે છે. તેવી જ રીતે વૃક્ષનું પાન વહેતા પાણી પર તરે છે, કારણ કે તે પણ વજનમાં એકદમ હલકું હોય છે. જો પદાર્થ પાણીમાં મિશ્રિત નથી થતો તથા વજનમાં ભારે હોય, આવા પદાર્થો પાણીમાં તરવાને બદલે ડૂબીને તળિયે બેસી જાય છે. દાખલા તરીકે પથ્થર અને લોખંડની વસ્તુઓ. તમે જોઈ શકો છો કે પાણી ભરેલા બાઉલમાં જ્યારે ફ્રૂટ્સ નાખવામાં આવે છે તો પોતાના વજનના કારણે તે બાઉલના તળિયે બેસી જાય છે. તેવી જ રીતે પાણી ભરેલા ગ્લાસમાં જ્યારે રેતી નાખવામાં આવે છે તો તે પણ ગ્લાસના તળિયે એકઠી થાય છે. પારદર્શકતા વિશે વાત કરીએ. પારદર્શક પદાર્થ એટલે જે પદાર્થમાંથી આરપાર સ્પષ્ટ જોઈ શકાય તેવા પદાર્થને પારદર્શક પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે કાચ અને કાચની બરણી. પારભાસક પદાર્થ કે જે પદાર્થમાંથી આરપાર જોઈ શકાય પણ સ્પષ્ટ નહીં તેવા પદાર્થને પારભાસક પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે કાગળ પર તેલના ડાઘ અથવા પાતળું પ્લાસ્ટિક. અપારદર્શક પદાર્થ કે જે પદાર્થમાંથી આરપાર ના જોઈ શકાય તેવા પદાર્થને અપારદર્શક પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે ઈંટ, પથ્થર, લાકડું વગેરે અપારદર્શક પદાર્થ છે. અહીંયા તમે જોઈ શકો છો કે કાચના પ્યાલામાં ભરેલ કોફીના બીજ આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ, કારણ કે કાચનો પ્યાલો પારદર્શક પદાર્થ છે. તેવી જ રીતે પારભાસક પદાર્થના ઉદાહરણ માટે આપણને કાચની પાછળ ઊભેલી વ્યક્તિ સ્પષ્ટપણે દેખાતી નથી અને અહીં કેનની અંદર પ્રવાહી ભરેલ છે, પણ આપણે તે પ્રવાહીને જોઈ શકતા નથી, કારણ કે એ કેન અપારદર્શક પદાર્થ છે. એજ્યુકેશનને લગતા આવા જ વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો Vidyarthi Junction.